સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આ પર્વની ઉજવણી માટે અકાળા પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત અકાળા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી કલ્પેશભાઈ, ઉપસરપંચ શ્રી યુવરાજભાઈ, સદસ્ય શ્રી અરવિંદભાઈ તેમજ જેમના હસ્તે આજે આજનો ધ્વજવંદનનો કાર્યક્રમ થયો એવા જ આપણા ગામના મારુતિ મંડળના, કેળવણી મંડળના આમ તો મંત્રી શ્રી અને ગામના એક તરવૈયા યુવાન, શિક્ષિત યુવાન અને દરેક કામમાં જેમની પોઝિટિવ નજર હોય એવા સુરતથી પોતાની માતૃભૂમિની અંદર પોતાની ફરજ અને ઋણ અદા કરવા માટે આવેલા એવા શ્રી રમેશભાઈ ઝડફિયા, આપણા જ ગામના ગૌરવ. આમ તો ખાણ હોય ને ત્યાંથી રતન નીકળે. અહીંયા હું માનું છું કે અકાળામાં આખી ખાણ છે રતનોની, એમાં જુદા જુદા ક્ષેત્રોમાં એક જ પરિવારમાંથી ગૌરવ લઈ શકાય એવું કે કેવું હોય કે ભાઈ આ ગામ અમારા ગામના છે, એવા એક નહીં પણ વ્યાસપીઠ ઉપર બબ્બે જેવો કથાકાર આપણા ગામમાંથી જેવો છે, બંને બંને ભાઈઓ છે. એમાંથી મોટા ભાઈ અત્રે ઉપસ્થિત એવા દીપેશભાઈ, સાથે મંચસ્થ અન્ય મહાનુભાવો, સરકારી હાઈસ્કૂલનો સ્ટાફ, શિક્ષકો, ભાઈઓ બહેનો, અકાળા પ્રાથમિક શાળાનો તમામ સ્ટાફ, ગામમાંથી પધારેલા જાગૃત વાલીશ્રીઓ કે જેઓ સમયસર સમય વાંચીને આવેલા છે એ તમામ, સાથે આજના કાર્યક્રમમાં જેમનો ઉત્સાહ ખૂબ છે અને દસ દિવસના જેઓ તૈયારી કરે છે એવા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજના કાર્યક્રમમાં તમામનું શબ્દોથી સ્વાગત કરીએ છીએ. ભાઈઓ કરતાં બહેનોની ઉપસ્થિતિ વિશેષ છે. અમને એમ હતું કે આજનો કાર્યક્રમ આમ તો શીતળા સાતમ, એટલે સાતમ સાથે મોટાભાગે બહેનોનું જોડાણ વધારે હોય, તો મંદિરે જઈ અને આવી ગયા સમયસર, એટલે એ તમામ બહેનોને પણ ખૂબ ખૂબ સ્વાગત સાથે આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
રમેશભાઈ એવું મને કહેતા હતા, મને કે સાહેબ હજી કેમ કાર્યક્રમ એમ છે? મેં કીધું ભાઈ અકાળામાં થોડીક પાવર ડીમ, આ મોડું લાઇટ થાય પણ પાવરફુલ થાય, બરાબર? ડીમ તો નહીં જ રહે, એટલે મેદાનના જે ખાના છે એ ખાલી નહીં રહે, એ જગ્યા ઓછી પડશે એવો વિશ્વાસ સત્યાવીસ વર્ષનો અનુભવ અને વિશ્વાસ સાથે હું કહી શકું છું કે ક્યારેય પણ અકાળાની અંદર જે વ્યવસ્થા કરી હોય એમાં તમામ ગામનો સહકાર મળે છે અને એના થકી જ આપણું ગામ સવિશેષ જિલ્લાની અંદર પણ કંઈક અલગ છે. આજે બીજી વાત ન કરતા બીજા સેશનમાં જ્યારે બાળકોનું સન્માન છે ત્યારે વાત કરીશ, પણ ફરી ફરી આપ સૌનું આજના કાર્યક્રમમાં સૌનું કોઈનું નામ લેવાનું ન લેવાનું, આપ સૌનું સ્વાગત કરીશ શબ્દોથી. બંને સંસ્થા વતી, અકાળા પ્રાથમિક શાળા અને સરકારી માધ્યમિક શાળા વતી આપ સૌનું ફરી વખત શબ્દોથી સ્વાગત કરીશું. જય હિન્દ.